થઈ ગયું છે. અને આજ તો છે ને તમને બધાને ખબર જ છે કે આપણે આપણા મામાના ઘરેથી વી આવ્યા છીએ ને હું એટલો બધો ઘણો બધો સામાન લઈને આવ્યા છે. અને જો ભૂંગળા તરવાની કામકાજ શરૂ છે.
કઠા સહી ભેંસ દોવા ગયા પછી વાવ કરવા બેસી.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ જોતો રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનું સ્વાર થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. જો થોડું ઘણું તો વાસી કામ બાકી છે ને થોડું ઘણું થઈ ગયું છે એમ. અને જો વરસાદ આવ્યો તો ખાંદો ખાંદો થઈ ગયું છે એમ. અને આપણે જો અહીંયા માળામાં જવાનું છે તે રેડી હોતા થઈ ગયા છે. આજે તો વહેલા હાર, કારણ કે મેં આજે છે ને શિરાવાની બાકી છે ને તે મેં કીધું આજે છે ને શિરાવાનો બ્લોગ બનાવવો છે. તો આજે આપણે શિરાવાનો પણ બ્લોગ બનાવવાનો છે એટલે હું રેડી થઈ ગઈ છું. અને મારા દાદાની શું કરે છે જો, થોડી તો પોતું મારે છે કા થોડી તો થોડી પોતું મારે છે ને દાદા તમે
હું બેઠો છું, આ ડોશી ઘી ઊનું કરે છે.
ઠેક બા, તમે ઘી ઊનું કરો છો?
હા.
દાદા તમે શિરાવી લીધું?
હા, સિરાઈ બેઠો છું, હવે ઘડીક જાઉં છું આગળ.
ઠેક. અને જો હા, મારા રૂપાની શિરાવે છે, આપણે ત્યાં પણ જાતા શિરાવાનો બ્લોગ જ બનાવવાનો છે. જો ડીકીની હુઈ ગયા છે ના, આપણે જાતા ઈ પણ. કુચી ભાઈ શું કરો છો તમે? વહી જવાનું છે આજ રકમની મજા નહીં આવે તમારો ઘેર. અને ડીકે હુઈ ગયો છે કા ડીકે? હવે જાગી તો ખરી ટાઈટ વાય છે ને ગોદરા એમ નીકળવું એમ નથી થતું. જો ડીકે તો હું તો છે ને આપણે છે ને શિરાવે ને ત્યાં જાતે હું શિરાવે છે એ આજ આપણને ખબર પડશે. જો કોઈ દી બ્લોગ ઉતારવાનો નથી શિરાવાનો, ના જ ઉતારવાનો છે આપણે તો ઉતારતા ઉપા હું શિરાવો છો?
હે, આ મહેમાન હાટુ આ પટિયા બનાવ્યા છે એટલે ભજીયા અત્યારના અત્યારના પાસા બનાવ્યા
હાંજના હાંજના છે.
મહેમાન કે હાટુ પા- પટિયા કીધું ખવાઈ દી જાતા.
શિરામાં માખણ હોય, ઘી હોય ને એવું હોય, રોટલી હોય ને બીજું શું હોય?
હમ જો એવું બધું છે ને ઢાંકી દીધું છે ને, નકર માછી ને પડી જાય ને એમ.
હા,
ગાડી
બુઆ તમે કાંઈ કહેશો?
એમાં એવું શું કેવી, અત્યારમાં ત્રણ દાળ ભાત હતા, ખાઈ ગયા ને જલસા કર્યા.
ઠીક.
ખૂટી ગયા દાળ ભાત
દિનેશભાઈ તમે શિરાવી લીધું?
હા.
દિનેશભાઈ જો શિરાવી લીધું, માખણ ને રોટલી.
માખણ ને રોટલી ખાઈ લીધી, દૂધ
ઠીક.
એવું.
તમારે તો બાકી છે ને રોટલી કરો છો એટલે.
રોટલી કરું છું, બાકી છે ને મારે.
હા જો આપણે તો છે ને કોઈ દી શિરાવાનો બ્લોગ ઉતાર્યો નતો ને આજ ઉતાર્યો છે. મેં તો આજ મને એમ થયું કે શિરાવાનો બ્લોગ ઉતારવો છે તે ઉતારી લીધો છે. તો આપણે માળામાં જવાનું છે તો સાંજે કા બપોરે આવીને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વીડિયો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો સવારનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે ને આમ જો મામાને ઘરે છે ને કર્યું છે. અને વરસાદ જો કેટલો બધો આવે છે, હજી શરૂ છે. અને આ બાજુ પાર્ટી શરૂ છે. કાદલી માસી?
નાસ્તો કરવા બધાને જય માતાજી, જય જનભાઈ માં. ચાલો બધા નાસ્તો કરવા.
બહુ સારું સારું હે.
હા, તું મીતુ ઠેક નાસ્તો કરો છો?
ખાવી છે. હા, હાલો બધા નાસ્તો કરવા.
ફટાકા બટાકા અને બિસ્કીટ ને એવું બધું છે કામી તું?
હા.
અને એનું માસી તમે?
કાંઈ તો નાસ્તો કરીશ.
ઠેક. શું આવું બધું કાંક કાર્યક્રમ હાલે છે. ને આજ તો છે ને મહેમાન આવ્યા છે. મારા મમ્મીને તો છે જો કે બીજા ઘરે છે, તો ના જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને અહીં પહોંચી ગયા છે ને બધી છે ને રસોડાની કામગીરી શરૂ છે. અને અમારા મિતુભાઈની જો અહીંયા બધા, મિતુ અહીંયા આવી ગયો છો. અને જો ભૂંગળા તરવાની કામકાજ શરૂ છે. કેટલા બધા આવી ગયા છે કા?
હા,
અને વરસાદ અત્યારમાં શરૂ થઈ ગયો છે.
વરસાદ તો આવે છે.
હા હા, આમ જો તમારે ઘરે એનું વાંચી સીતાફળ હોય લાગે છે. હે, સીતાફળ ને જામફળ ને અમારે એનું માસી ઘરે કેટલું બધું છે કા? તમારે બધાને ખાવું હોય ને તો વહી આવજો એમ કહો તો ખરી. અને તો હું આવું આવીશ રખડશું. મિત્રો, અત્યારે તો છે ને બાયું છે ને એના પડી ગયા છે ને મારા મમ્મીની શું કરે છે ને આપણે જરીક જોઈ લઈએ. મમ્મી શું કરો છો?
આ જો ઊભા થઈ.
ઠીક, જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનભાઈ માં. જો મહેમાન આવ્યા છે તો પૂરીનું કામકાજ ચાલુ છે.
હા, નામ જો મહેમાન આવી જશે અડધા ઘરના કામ એમ. અને સોનુ માસી ની, સોનુ માસી તમે શું કરો છો? રોટલી કરો છો? ઠેક. રેખુ માસી તમે? ઠેક. અને હા હા હા, ભૂમિ મામી તમે?
પૂરી ખવડાવું છું.
ઠેક. અહીંયા જો આવું બધું કામકાજ શરૂ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. રીટા માસી તમે શું કરો છો?
આ જો જોશના મમ્મી સાહેબ બેઠા, કોઈ કામ કરવા દે ને શું કરું? જય માતાજી, જય જાનભાઈ માં. હાલો બધા લાડવા ખાવા જોશના મમ્મી ન્યા.
હા હા, જસના મામી લાડવા દેવા આવ્યા છે. ઠેક. અને રીટા માસી બેઠા છે કા રીટા માસી?
બેહું ને ના કોઈ કામ ન કરવા દે, શું કરવું આપણે?
હા, અને
એને બે ડાન્સ કરે શું?
ડાન્સ કરો છો? ના ના, એવું બધું આવું બધું છે કા?
હા હા, મહેમાન જો બધા આવ્યા છે.
હા, ને બહાર બધા છે ને મહેમાન છે.
આ બેઠા છે બધા.
આમ જો અડધા અહીંયા બેઠા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. મિત્રો, જો લાડવા લઈને આવ્યા છે ને તો જો આવું બધો કાંઈક સામાન લઈને આવ્યા છે. એટલો બધો ઘણો બધો સામાન લઈને આવ્યા છે. તમે બધા આવું લઈને જાવ છો કે નહીં કોમેન્ટમાં કહી દેજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો બપોરનો સમય થઈ ગયો છે અને બપોરા કરવા પણ બેસી ગયા છે. અને બપોરામાં તો જો શાકપુરી છે, ભજીયા ને આવું બધું છે, ઢેફલી ને એવું બધું. અને જો રીટા માસી જમવા બેસી ગયા બધા, જો જમવા બેસી ગયા છે. દલી માસી જમવા બેસી ગયા. એનું માસી કઈ બોલશે નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો. મિત્રો, અત્યારે જો મસ્ત મજાના જમી કરીને નવરા થઈ ગયા છે અને હવે આજ તો છે ને ઘરે જવાનું છે. કારીટા માસી?
હા હો.
હા.
કૃષ્ણાબેન જાય છે હવે.
હા,
શું વાંધો છે રોકાવો?
કપાયણ છે એટલે જઈ છે. અમારા મિતાભાઈ ની માનતા છે ને છે એટલે,
છે તે સારું તો આવજો બીજું.
નકર અમારા મિતાભાઈ રોકાવાના હતા.
તે સારું તો આવજો.
તમારે કપાણ છે એટલે જ ને, નકર તો શું, નકર તો તમને જવા જ નતા દેવા.
આ ગાડી તૈયાર થઈ ગઈ.
હા, તો કન્ટિન્યુ બધા બન્યા.
આ ગાડી છે તૈયાર.
તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે, આપણે આપણે છે ને સવારમાં જ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, પછી તો કે આપણે બ્લોગ જ ઉતાર્યો નતો. અને ત્યાં જો મિત્રો સંધ્યા ટાણું થઈ ગયું છે ને પાછા માળામાંથી પણ આવી ગયા છે ને. મારા બા શું કરો છો બા?
બેઠા સહી ભેંસ દોવા ગયા પછી વાવ કરવા બેસી. જય માતાજી, જય જાનબાઈમાં.
હા, અને અત્યારે જો થોડી પથારી હોત કરી વાળી છે થોડીને, તમારે એટલી બધી ઉતાવળ હોય ને હોય ને કે વાત જ પૂછવામાં કા બહુ ઉતાવળ હોય છે.
તો બહુ ઉતાવળ. હમ.
પથારી હોત કરી વાળી હું બા
થાકી ગયા હોય તો ઉતાવળ.
ખબર તું જ કઈ થાકી હોય ને.
આખર થાકી ગયા હોય તો ઉતાવળ.
તે હું કાંઈ થોડી બેહું છું?
તું તું તો ના તાર બેહવાનું જોઈએ ને તો તું કઈ થાક તો નહીં.
તો તું હીરા ખાવા સાથે ના બેહવાનું છું ના, તમને કઈ હાલ ન હોય.
ના, હીરા ખબર ખબર પડે.
રાતે તું ના વળા બનાવવા તો તને ખબર પડે કેવું થાય ના. જો બા,
જો ને.
જો બા બા હાસુ જો બધું હરખ્યા તો હોય કે નહીં બા, હરખું કામ બધે. અને જો અત્યારે કોક કોક સાટા હોતા પડે છે, પણ તમને હરખું કેમેરામાં બતાતું નહીં હોય કા ધોળી?
હા.
હા હા હા
બંધ જો ને.
બા, હું શું કરું છું? હાસુ કયો, કઈ કરું છું? બહુ અબા
જગદીપ સામે પાણીપુરી વાળો આવ્યો, જોતી જ શેક વયો ગયો.
પાણીપુરી તને બહુ ભાવે કા?
જાને.
નથી લેવા જઈએ.
આયા હતો આઈને કો હાલો જા.
તો ચાલો મિત્રો, આપણે પાણીપુરી ખાઈ કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
મિત્રો, અત્યારે તો છે ને આપણે મસ્ત મજાના જો હુઈ ગયા, હુઈ ગયા તા નથી પણ હજી જઈ ગયું છે. અને આજ તો છે ને તમને બધાને ખબર જ છે કે આપણે આપણા મામાના ઘરેથી વી આવ્યા છીએ ને હુવા પણ ગોપીને ઘરે વી આવ્યા છીએ. કા ગોપી?
હા, હોવા માટે કૃષ્ણ આવી ગઈ છે ઘણા સમય પછી.
હા, અને ધોળી હુઈ ગઈ છે કા ધોળી?
હા.
અને જો આવું કામકાજ શરૂ છે ફોન જોવાનું, તો મેં કીધું છે ને બ્લોગ પૂરો કરી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, કાલ પાછા મળશું. Bye bye.